Hi guys, welcome or welcome back to my channel. તો આજે છે ચૌદસ, એટલે કે તેરસ ને ચૌદસ બંને ભેગું છે. તો આપે જશું આપણા હતીમાં અહીંયા કને. તો આજે તો ઘણા જ બધા માણસો હશે, કેમ કે તેરસ ચૌદસ ભેગું થઈ જાય ને એટલે ઘણા માણસો હોય. નકર તો આમ અલગ અલગ હોય ને તો તેરસવાળા તેરસના દિવસે જાય અને ચૌદસવાળા ચૌદસના દિવસે જાય, એટલે એવડા માણસો ના હોય. પણ આજે એ બી લોકો હશે અને ચૌદસવાળા બી હશે ને, એટલે ઘણા જ માણસો હશે. તો જઈ હું ને મમ્મી. બસ. તો આજે અહીંયા કને કોકનું હવન છે અને કંઈક બધા માણસો આવ્યા છે આજે તો. અને અંદર પણ ઘણા જ છે, કેમ કે આજે તેરસ અને ચૌદસ બંને ભેગું છે ને એટલા માટે. અને કોનું હવન પણ છે એટલા. તો અહીંયા કોકના લગ્ન છે ને, એના સારું કરીને મંડપ બંધાય છે અહીંયા કને. હવે આપે દર્શન કરી લીધા છે, તો આપે જઈ છીએ હવે ઘરે. જો કેવડા બધા માણસો છે અને તડકો પણ બહુ જ છે, તો આપે જઈએ હવે ઘરે. આ જો, આ લાઈનમાં આખા તુલસી માના રોપા છે. રૂગો તુલસી તુલસી છે. આ જો, જેને રોપા ખપતા હોય ને તે લઈ જજો. આ જો, આલી સાઈડ છે, અહીંયા બી એ.
જો મસ્ત પાંદડા હે, મોટા મોટા વાળા પાંદડા હે. તા રીના બેને લઈ લીધું. એમાં છોટા છોટા રોપા બી અહીંયા કને.
ચાયમાં નાખીશ ઘરે જઈને.
આમ જો પૂરું આમ લાઈને.
ઘરે જઈને ચાયમાં નાખીશ.
ઘરે જઈને ઈ ચાયમાં નાખશે આને, પછી ચાય પીશે ઈ.
હા, મસ્ત લાગે.
પેલા એને અમે નાનકડા હતા ને હે, તે આ અહીંયા કને ને આ હે ને આને સૂંઘતા અમે, કેમ કે એને અહીંયા કને એનું આ લોકોનું મંદિર હતું, ખબર નહીં શું હતું, પણ એને ત્યાં કને ધૂપ કે કાંઈ બી કરતા હોય ને એની સ્મેલ આવતી એવી મસ્ત.
ના હવે.
તો નાનકડા હતા, અહીંયાથી ટ્યુશન જતા ને તો એ સ્મેલ કરીને જતા, મસ્ત આવતી ધૂપની. પછી અહીંયા આપે ઘરે તડકો થઈ ગયો છે બહુ બધો. આ જો ગાઈસ, આ રીનાની બુક હે. 10મી ભણતી હતી ને તે દિવસની બુક એની રીનાની. જો.
20/9/2010.
20/9/2010 ત્યારની બુક છે એની. અમે હજી સાચવીને રાખીએ.
હવે
અમે જો પુસ્તીવાળાને નથી દીધી. હેન્ડરાઇટિંગ બહુ સરસ છે એની. જો, એકડા બગડા શીખ્યા એ. શું લખ્યું એ? હવે એને જોઈ લીધી ને એટલે હવે અમે પુસ્તીમાં દઈ દઈશું આને.
મારી છોરી લેસન કરશે.
આમાં એની છોકરી લેસન કરતી હતી આજે. એની માની ચોપડીમાં છોકરી લેસન કરતી હતી. આ નંબર લખી નાખી નાખ. આ જો, એને ઉમાતે તુલસી માન તોડી આવી હતી, અહીંયા આવીને ટેબલ માથે રાખી દીધું, બિચારું મુરઝાઈ ગયું એ. જો, એ કહે કે હું ચાય બનાવીશ આવીને, મુરઝાવી નાખ્યું. આમાં જે કલર છે ને લખેલા, ઈ નહીં, જે કલરથી લખેલું છે ને એ બોલવાનો છે. તો જોઈ રીનાને આવડે છે કે નહીં. ચાલો start.
Red, yellow, green.
હા.
Purple.
હા.
Blue, black.
ક્યારો બ્લુ બ્લેક? હા, blue, black.
Black, brown.
Orange.
Orange.
Mistake થઈ ગઈ.
બ્રાઉન. પછી આ કયો લાગે?
વ્હાઈટ.
વ્હાઈટ. પછી ગ્રે, પિંક, બ્લુ.
હું બોલું છું, હવે હું ટ્રાય કરું. ક્યાં દેખાતું નથી. ચલો, Red, yellow, white.
Wrong, wrong, હમણાંથી જ ખોટું પડી ગયું, જો.
ફરી સ્ટાર્ટ કરી જો. Red, yellow, green, purple, blue, black, orange. આ કયો કલર? આ શું કહેવાય? Brown, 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 white, grey, pink ને બ્લુ.
હા, હાય ગાઈસ, યે પાંદડો નાખેરી તુલસીના.
એને તો ના કરી દીધી કે હું કરી દઈશ, પણ એ નથી કરી દેતી, હું કરું રહી. ફર્સ્ટ ટાઈમ તુલસીવાળી ચાય, કુદરતી. તો ફાઇનલી આજે મુહૂર્ત આવી ગયું નખત્રાણા જવાનું, તો હવે જાઉં છું નખત્રાણા. શું પૂરો રોડ ખાલી પડ્યો છે. ઓ સામેથી ગાડી આવે છે પણ રિક્ષા નથી આવતી. હવે આપને રાહ જોવી પડશે એની કે ક્યારે આવે. ગાઈસ, રિક્ષા આવતા દિખતા છે તો હમ લોગ ચલે જાએંગે. બધું. ગાઈસ, નાનકડાની યાદો. પેલા હું બધું ખાતા ને, નાના હતા ત્યારે આવું બધું ખાતા આપે. રેવા છે રી રેવા. બીજું ઉપર શું હોય?
ઉપાય તે ભાજી.
ઓકે.
આ શું હે? આ શું હે?
આંબલી ચોકલેટ એ આંબલી ચોકલેટ. તો આજે આપને આપણી વસ્તુ મળશે, તો આપણે જઈ છીએ. છે અહીંયા. કોક આવ્યું છે અંદર. તો આપને આપણા શેમ્પૂ ને કન્ડિશનર મળી ગયા છે, તો હવે આપણે જઈ છીએ, બીજું કામ છે આપને એ પતાવશું આપે. તો અહીંયાથી આપે કામ શેમ્પુ જો આયરું અંજલિ પાર્લરમાંથી લીધું છે આપે. તો હવે આપે જઈએ આગળ.
કરતો હતો.
અમે એક દુકાનમાં કલાક લગાડી નાખ્યો, કેમ કે અમને કાંઈ લેવું નહોતું, છતાં બી કલાક થઈ ગયો. જો હવે જઈ છીએ આપે બીજી દુકાને, જ્યાં આપને કામ છે ત્યાં કને.
જલ્દી પહોંચી જાય. તો હવે અમે બીજી દુકાને આવ્યા છીએ. પહેલાં બીજી દુકાને ગયા હતા, ત્યાં ના મળ્યું, તો હવે એને બીજી દુકાને આવ્યા છીએ આપે. પણ અહીંયા બી એવું લાગેલું કે નહીં મળે અને અંધારું થવા આવી ગયું છે, તો જલ્દી જલ્દી હાલે જાય. આપણે એમ હતું કે વહેલા નીકળી જશું, પણ તોય અંધારું જ થઈ ગયું. તો હજી આપણે આધ્યા માટે પોપેટ લેવાનું છે, તો એ લઈશું પહેલાં અને પછી આપણે ઘરે જશું.
પતલી હતી, 10 વાળી, 20 વાળી, 15 વાળી, પતલી ઝીણી હતી. એટલે કાગળિયા ઘણા થઈ ગયા.
પોપેટ છે, પોપેટ નહીં હોય કે?
નથી હવે.
અચ્છા, આપને પોપેટ ના મળ્યું. જો કેવડું અંધારું થઈ ગયું છે. ક્યારે આવ્યા હતા? 5 વાગે, અને બહુ જ અંધારો થઈ ગયો, તો જલ્દી જલ્દી પહોંચી જાય ઘરે. અહીંયા ભીડ હે, કઈ આપણો વારો આવશે ખબર નહીં. ભાઈ લાઇટ લગાડે રો, તો જલ્દી વારો આવી જાય આપણો, તો આપે ઘરે જઈ. તો હવે ઘરે જઈ છીએ આપે અને અહીંયા જ અંધારો થઈ ગયો. આપને રિક્ષો મળી ગયો છે. તો સફળતાપૂર્વક આપે ઘરે પહોંચી આવ્યા છીએ. આ છે સામાન રાખી આપે અંદર.
તપેલીમાં પાંચ મોતી, મેં ગણ્યા છે 20 મોતી, મારી ભાભીનું આણું આયું. ધના ધતુડી મચુડી, ધના ધતુડી મચુડી, ધના ધતુડી મચુડી, ધના ધતુડી.